નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ કરુણા એમ્બ્યુલન્સ દ્વારા અકસ્માતમાં ઈજા પામેલ શ્વાનનો જીવ બચાવવામાં આવ્યો. ગુજરાત પશુપાલન વિભાગ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસના સંકલનથી કાર્યરત કરુણા એમ્બ્યુલન્સ, જે ભરૂચ સિટી વિસ્તારમાં અબોલ પશુ પક્ષીઓ માટે મફત સારવાર આપી એક અમૂલ્ય વરદાન તથા આશીર્વાદરૂપ સાબિત થયેલ છે. ગત માહિતી અનુસાર ભરૂચના ડુંગળી વિસ્તારમાં ગંભીર હાલતમાં શ્વાનને તકલીફમાં જોઈ ઇનાયતભાઈએ તરત જ ઓગણીસો બાસઠ પર કોલ કર્યો હતો. કોલ મળતા તુરત જ કરુણા એમ્બ્યુલન્સના ડોક્ટર મુબિન પટેલ તથા પાયલટ કમ ડ્રેસર નિકુલભાઈ ઘટના સ્થળ પર જવા રવાના થઈ ગયા હતા. ઘટના સ્થળ પર પહોંચ્યા બાદ પશુનું નિરીક્ષણ કરતા જાણ્યું કે પાછળના ડાબા પગે ઈજાના કારણે સડો થઈ ગયો હતો અને કેટલા સમયથી તકલીફમાં પીડાતો હતો તથા બીજી શારીરિક ઈજાઓ થઈ હતી. આ ઈજાને તે શ્વાનને અમુક દિવસો પહેલા હોવાનું જાણવા મળ્યુંની હાલત ખૂબ જ ગંભીર હતી અને ઊભું થવામાં અસક્ષમ હતું, જેથી તુરંત જ પરિસ્થિતિની ગંભીરતા પારખી તે પગનું અમ્પ્યુટેશન કરી ઓપરેશન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. શ્વાનને બેભાન કરી તેનું ઓપરેશન કરાયું. લગભગ બે કલાકની મહેનતના ફળ સ્વરૂપ શ્વાનની ગંભીર સ્થિતિમાં સુધાર આવતા રાહત અનુભવાઈ હતી. આ સમગ્ર ઘટનાના પ્રત્યક્ષ જેઓએ ઓગણીસો બાસઠ પર કોલ કર્યો હતો તેમણે ગુજરાત સરકાર તથા ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસની ઇમરજન્સી સેવાને બિરદાવી હતી તથા ખૂબ જ આભાર માનતા ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચ જિલ્લાના પ્રોજેક્ટ કોર્ડિનેટર યોગેશ દોશી અને programme manager doctor Pankaj Mishra sir દ્વારા કામની પ્રશંસા કરવામાં આવી હતી.